જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અહંકાર અને નમ્રતા. એક વખત નદીનું ભરપૂર પાણી સાગરની અંદર ભળી રહ્યું હતું અને એટલું આનંદથી એ સાગરને મળતું હતું અને ખૂબ ખુશ નદી આજ લાગતી હતી. આથી સાગરે પૂછ્યું, હે નદી, આજ આટલી બધી આનંદમાં તું કેમ છો? આટલા બધા ઘોઘવાટ, આટલો બધો અવાજ તું કેમ કરી રહી છો? ત્યારે નદીએ અહંકાર અને ગૌરવ સાથે કહ્યું કે તમને મળવાની એટલી બધી મને ઉતાવળ હતી, તમને મળવા માટે હું આજ ખૂબ દૂરથી આવી છું. પેલો પર્વત છે ને, કેટલાય સમયથી મને રોકી રહ્યો હતો, અડગ થઈને ઊભો હતો, એને હું તોડી નાખ્યો. મેં એવો મહેનત કરી, એવી મહેનત કરી, પર્વતના ટુકડે ટુકડા કરી નાખ્યા અને રસ્તામાં પણ બધાને કહેતી આવી કે હવે જો મારા પ્રવાહમાં કોઈ આડું આવ્યું ને તો પાડી દઈશ, ઢસડીને દરિયામાં નાખી દઈશ. હમણાં હું પહાડને ભાંગીને આવી છું, એને તોડીને આવી છું, એટલે કોઈની હિંમત નથી કે મને રોકી શકે. આમ પોતાનો અહંકાર બતાવ્યો. ત્યારે દરિયાને એમ થયું કે અહંકાર તો કોઈનો નથી રહ્યો, તો આ નદીનો અહંકાર કઈ રીતે રહેશે? આથી દરિયાએ એક સરસ ઉપાય કાઢ્યો. બહુ સારી વાત કહેવાય, તું અભિનંદન તને કે તે પહાડને તોડી નાખ્યો, ખૂબ ખૂબ તારી શક્તિને અભિનંદન. પરંતુ અહીં બાજુમાં એક ઘણી બધી નેતરની સોટીઓ ઊભી છે, મારે થોડીક નેતરની સોટી જોતી છે, તો મને લઈ આવીને લઈને પછી મને આપી દેજે. નદી કે એમાં શું, આવડા મોટા પહાડને હું તોડી શકતી હોઉં તો નેતર કઈક વાડીનો મૂળો છે, હમણાં તોડીને લઈ આવું. નદીનું પાણી ઉપડ્યું, એનો પ્રવાહ લઈને બાજુના વિસ્તારની અંદર ગયું તો નેતરના મોટી મોટી સોટીઓ ઊભી હતી. નદી એમ થયું કે આ તો ઝીણી એવી સોટી છે, લાકડી છે, હમણાં જ ઉખાડીને લઈ લઉં. નદીનો પ્રવાહ એની ઉપર તૂટ્યો. જેવો પ્રવાહ આવ્યો, નેતરની સોટી એકદમ કોમળ સીધી વળી ગઈ અને પાણી તેના ઉપરથી જતું રહ્યું. એક પણ નેતરની સોટી તૂટી નહીં. નદી નવાઈ લાગી કે આ તૂટ્યું કેમ નહીં? ફરી વખત નદી ફરી અને બમણા વેગથી નેતરની સોટી ઉપર કૂદી પડી. પણ જેવી કૂદીને તરત નેતરની સોટીથી નીમી ગઈ, પાણી એની ઉપરથી પસાર થઈ ગયું. નેતરની સોટી ફરીવાર ઊભી થઈ ગઈ. નદીને ગુસ્સો આવ્યો કે કેવી છે, એની માથે એટક કરું છું, નમી જાય છે અને ફરીવાર પાછી ઊભી થઈ જાય છે. આખો દિવસ નદીએ મહેનત કરી, પરસેવે રેબ જેબ થઈ ગઈ, પરંતુ એક પણ નેતરની સોટી એ તોડી ન શકી. બેસાની વાત તો બાજુમાં રહી, થાકી ગઈ અને અંતે આખો દિવસ પૂર્ણ થયો. એક પણ નેતરની સોટી લીધા વિના નદી સાગર પાસે ગઈ. એકદમ નમ્ર થઈ ગઈ, શાંતિ થઈ ગઈ. સાગરે પૂછ્યું, કેમ નદી બેન, કાંઈ લાવ્યા? નદી કે શું લાવે, એ નેતર જ ગજબનું છે, હું ગમે એટલા વ્યક્તિ એની સામે જાઉં છું તો તરત નમી જાય છે, મારું પાણી ઉપરથી પાછી ઊભી થઈ જાય.
ત્યારે સાગરે કહ્યું કે સાચી વાત છે, જે નમે ને એ સૌને ગમે અને જે મજબૂત રહે, કડક રહે ને એને બધા ભાંગી નાખે. એટલે અક્કડ હોય એને બધા તોડી શકે, પણ નમ્રને કોઈ તોડી ન શકે. એટલા માટે કોઈ પણ મુશ્કેલી આવે અને માણસ નમ્ર બની જાય, નમી જાય, તો એ ક્યારેય તૂટતો નથી, અડગ રહી ઊભો રહે. અને કોઈ માણસ અહંકારની અંદર અડગ ઊભો રહે તો એ તૂટી જાય અને પર્વતની જેમ તૂટી અને તેમના ટુકડે ટુકડા થઈ જાય. અને નમ્ર માણસ હંમેશા નેતરની સોટી જેમ અડગ ઊભો રહે.